બીજું, આજે જે આપણે આ મહાશિવરાત્રિનો પર્વ છે અને એ પર્વની અંદર અહીં આપણે જે મહાપ્રસાદ લેશું એ મહાપ્રસાદના દાતાર છે ગંગા સ્વરૂપ ઝવેરબેન કેસરાભાઈ પોકાર પરિવાર. તો એમને આપણે પહેલાં તો તાળીઓથી વધાવીએ કે આજના આપણા આ મહાપ્રસાદના દાતા ગંગા સ્વરૂપ ઝવેરબેન પોકાર પરિવાર.
ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક દી ભૂલશો નહીં. જિંદગીમાં જ્યારે પણ હિંમત હારી જાઓ ત્યારે મા બાપને યાદ કરી લેજો સાહેબ, કારણ કે એક સમય પડછાયો પણ સાથ છોડી દેશે, પણ માતા પિતા તમારા એક એક ડગલે તમારો સાથ આપશે. જિંદગી દુનિયામાં સાચા બે જ જ્યોતિષ છે, મનની વાત સમજી જતી માં અને ભવિષ્યને ઓળખી જતા પિતા. ભગવાન તરફથી આપણે મળેલી કિંમતી ભેટ એટલે માતા પિતા. માતા પિતાનું સન્માન કરવું જોઈએ. માતા પિતાનો પ્રેમ શરત વગરનો હોય છે. માતા પિતાને કોઈ કિંમત આંકી શકાય નહીં. માતા પિતા વગર કોઈ સુખ શાંતિથી રહી નથી શકતા. એટલે જ માતા પિતાને ભગવાનની જેમ પૂજનીય છે. જે રડાવીને મનાવી લે એ પપ્પા છે અને જે રડાવીને ખુદ રડી પડે એ મા છે. દુનિયાભરની લાખો ડિગ્રીઓ હોય અને મા બાપના આંખમાંથી છલકાતા આંસુઓને વાંચતા ના આવડે તો સાહેબ, આપણે અભણ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.
અનુભવો, માતા પિતા તથા મારી સાથે અભ્યાસ કરતા મારા ભાઈ બહેનો અને ભૂલકાઓ, આજનો દિવસ એટલે મહાશિવરાત્રિ. આજે હું તમને મહાશિવરાત્રિના વિશે બે શબ્દો કહીશ. મહાશિવરાત્રિ હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે. મહાશિવરાત્રિના દિવસે મહાવદ ચૌદસે ઉજવવામાં આવે છે. શિવરાત્રિના દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો એમ માનવામાં આવે છે અને પછી પ્રથમ જ્યોતિર્લિંગ પણ મહાશિવરાત્રિના દિવસે જ પ્રગટ થયું હતું. મહાશિવરાત્રિની સાથે કેટલીક માન્યતાઓ જોડાયેલી છે. માન્યતા અનુસાર ભગવાન શિવે આ દિવસે સમુદ્ર મંથન દરમિયાન નીકળેલું ઝેર પીધું હતું. આમ તો મહાશિવરાત્રિ દર મહિને આવે છે, પરંતુ મહાવદ ચૌદસે આવતી શિવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે, તેથી તેને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. આ દિવસે શિવભક્તો ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની આરાધના કરી પોતાને ભાગ્યશાળી માને છે. આ દિવસે મંદિરમાં હર હર મહાદેવના નારા દૂર દૂર સુધી ગુંજાય છે અને આખું વાતાવરણ ભક્તિમય બની જાય છે અને આ તહેવાર ગુજરાતના તમામ સ્થાનોમાં ઉજવવામાં આવે છે. જય હિન્દ, અસ્તુ.
મારું નામ પારસિયા યુક્તિ રાહુલભાઈ. આજે હું માતા પિતા વિશે કહીશ. મારી સાહસ, મારી ઇજ્જત, મારું સન્માન છે માતા પિતા. મારી તાકાત, મારી પૂંજી, મારી ઓળખાણ છે માતા પિતા. ઘરની એક એક દિવાળીમાં સામેલ એમનો ખૂન પસીનો, આખા ઘરની રોનક, એમનાથી આખા ઘરની શાન છે માતા પિતા. આ મારા ઘરમાં મારા માટે સૌથી બળવાન છે પિતા. આ આખા ઘરની હૃદયની ધડકન, આ આખા ઘરની જાન છે માતા પિતા. શાયદ ભગવાને આપ્યું છે સારા કર્મોનું ફળ, એમની રહેમત, એમની નિયામત, એના વરદાન છે મારા માતા પિતા. અંતે હું બે જ પંક્તિ કહીશ. મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં.
બાપને ભૂલશો નહીં. ચલો, એવા જ બીજા આપણા પોકાર શિવાંશી મનીષભાઈ આવશે અને પોતાનું મહાશિવરાત્રી વિશેનો મહિમા આપને જણાવશે.
બધાને મારા જય લક્ષ્મી નારાયણ. મારું નામ પોકાર શિવાંશી મનીષભાઈ છે. હું તમને મહાશિવરાત્રી વિશે કહીશ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મારી સમાજના ઉપસ્થિત આમંત્રિત મારા વાલીગણ તેમજ મારા ભાઈ બહેનોને મારા નમસ્કાર. આજે હું તમને મહાશિવરાત્રી વિશે કહીશ. મહાશિવરાત્રી વિશે બે શબ્દ કહું અને તેમનો મહિમા જણાવું. આમ તો મહાશિવરાત્રીના ઘણા બધા મહિમા છે, પણ હું તમને થોડો મહિમા જણાવું. આજે ભગવાન શંકર અને મા ઉમિયાના લગ્ન દિવસ છે અને બીજો મહિમા છે કે જ્યારે મા ગંગા જ્યારે સ્વર્ગમાંથી પૃથ્વી પર આવ્યા અને તેના પ્રવાહને રોકવા ભગવાન શંકર પોતાની જટા ખોલી અને તેનો પ્રવાહ આજના દિવસે રોક્યો હતો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અસ્તુ.
બધાને મારા જય લક્ષ્મીનારાયણ. મારું નામ છે છાભૈયા અક્ષિત રાહુલભાઈ. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. હું તમને એક શ્લોક કહેવાનો છું. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ તુ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ તુ વૈદ્યનાથમ ચ ડાકિના ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશં ચારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશં ચ ત્ર્યંબકં ગૌતમીતટે હિમાલયે તુ ઘુષ્મેશં ચ શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પાઠ પ્રતે નર સત્ય જન્મ કૃતં પાપમ શરણમેન વિનશ્યતે. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
આપણા સુધી જો લઈ આવ્યા છે તો એવા હિતેશભાઈ સેંગાણી એ અહીં સપરિવાર આવશે.
આજે શિવરાત્રિના દિવસે જેમ શિવનું તો પૂજન કરીએ એમ આપણે વડીલના પૂજન ત્યાં એટલે વિશેષ આનંદ છે. જો આવા વિચાર લઈને આપણે લાલજીભાઈની ટીમ આવી હોય ને આવો એને સુઝાવ આવ્યો હોય કે આવતા દિવસોમાં આવા પ્રોગ્રામ કરવા પડશે, એ વિચાર લઈને આપણા કને આવ્યા એ બદલ તમને તમારી ટીમને ધન્યવાદ આપું એટલા ઓછા છે. કારણ કે આવતા સમયને પારખીને આપણે આ કાર્યક્રમ કરીએ તો એ દિવસો આપણા આગળ આવે નહીં, જેથી કરીને વૃદ્ધ આશ્રમમાં વડીલોને મોકલવા પડે એ સમય જ આપણા કને આવે નહીં. અને એવી પ્રાર્થના આપણે લક્ષ્મીનારાયણને શિવને કરીએ છીએ. ને બીજું, આમ તો 14 તારીખના એમને આગ્રહ હતો, પણ આપણે સમય એમાં ફાળવી નહોતા શક્યા. પણ આજે આ જો શરૂઆત કરી હોય અને શિવરાત્રિની કરી હોય તો એક સારામાં સારો દિવસ છે. બીજું, આ આજે કાર્યક્રમ ખાલી આપણે વિડીયો ઉતારે કે ફોટા પાડવા પૂરતો નથી. શિવની સામે આપણે સંકલ્પ લીધો છે. આ દરેકને માતા પિતા પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. આપણું ગામનું નામ રામનગર છે તો એની એક અલગ છાપ હોવી જોઈએ કે એમાં કોઈ વડીલ દુઃખી થવું ન જોઈએ, કોઈની ફરિયાદ ના આવવી જોઈએ. ને સાથે સાથે જેમ છોકરાઓ વડીલની કરે, જે પૂછા આછા કે ચાકરી, તેમ વડીલો આપને પણ આપણા વડીલ પ્રમાણે રાખવું જોઈએ, ખોટા જીદ ન કરવા જોઈએ. સારી રીતે એકબીજામાં અરસપરસમાં કરશું તો આપણું સારો એવો ઘરની એક સુગંધ કહેવાય કે આપણા સંસ્કાર કહેવાય, એ જાળવશું ને જતન કરશું. આ નિમિત્તે આજે પ્રોગ્રામ કર્યો, બહુ સારી વાત છે. બીજું, આજે જે પોકાર પરિવારે સામેથી આવીને કીધું ભોજનના દાતાર સંપૂર્ણપણે અમે છીએ, એને ધન્યવાદ આપવો એટલા ઓછા છે, કારણ કે અંદરથી લાગણી હોય ને તો આ વિચાર આવે. આનો એક શોર્ટમાં તમને કહું, આ રાજ ધીરુભાઈનો મારા કને એક ફોર્મ ભરવા આવ્યો હતો દાદી માટે, વિધવા સહાય માટે. ત્યારે મેં એને કીધું હતું, એક તું સમજી શકે છે એટલે તને કહું છું કે આપણે હાથ આમ ન હોવો જોઈએ, આમ હોવો જોઈએ. ત્યારે મેં એને ધન્યવાદ આપ્યા, ભાઈ ખરેખર મારા શબ્દની તને અસર થઈ છે અને હજી તને એમ લાગશે કે આવતે પણ હું ભોજનનો દાતાર થાઉં એવી શક્તિ આપશે, હું સાક્ષી હું કહું છું. ને એમાં કોઈને બીજાને ક્યારે ભોજનનો લાભ લેવો હોય તો લેવો, આપણી શક્તિ પ્રમાણે લેવા જ જોઈએ, એમાં કમી નહીં પડે એની ગેરંટી હું આપું છું. તો આવા સારા કામમાં, સતકામમાં હોય એમાં દરેકને આમાં ભાગ્યશાળી થવું જોઈએ. બીજું, માની જે વાત આવે, માં શું છે એના વિશે બે શબ્દ ખાલી કહું, કારણ કે મેં અનુભવ્યું છે. મારી જોડે 35 વર્ષ હતા, છેલ્લે યાદ કરતા હતા, હું તો અયોધ્યા હતો, અમારી માં બીમાર પડ્યા, અમારા છોકરા એને ભાઈએ કીધું કે માં બીમાર પડ્યા છે અને તને યાદ કરે છે. એટલે હું મારી ફૂલ કોશિશ કરીને લક્ઝરી પ્લેનમાં આવીને પહોંચ્યો.
9 વાગે એના પહેલા અમારે બાએ શ્વાસ છોડ્યા હતા, પણ એને આપણે પ્રત્યે લગાવ હોય તો એક મિનિટ મારી વાત સાંભળજો તમે, કે ત્યારે મોં મિલાપ થયા નતા મારા, પણ અંદરથી ભાવ હતો મારી માને કે દીકરો મને મળ્યો નથી. પૂરા એના 12 મહિના થયા એટલે સવારના જ્યારે એને પ્રાણ છોડ્યા હતા, આમ તમારે શું છે, સમયસર ઊભું તો 3:30 વાગે ધ્યાન પર બેસું, પણ તે દિવસે 3 વાગે આંખ ખુલી ગઈ ને ધ્યાન પર બેઠો ને પાછો સૂઈ ગયો. ત્યારે સપનું આવ્યું ને સપનામાં ખુદ એમને કીધું કે આ તે દિવસ મળી નહોતા શક્યા તો આજે મળવા માટે આવી છું. તો આ માનો ભાવ છે, આ પ્રભાવ છે. હું તમને ગેરંટી આપું, તમારે માતા પિતાની સેવા કરજો અને તમને 100% એની છત્રછાયા કાયમ રહેશે. કાકવાસ કરવાની જરૂર નથી. હું મારી માને એ ગેરંટી આપતો, પછી હું કાંઈ નહીં કરું, તારવણું એ કરવા નહીં જાઉં, અત્યારે જે જોઈએ એ આપીશ, તમારી આશા રહેવી ન જોઈએ. આ રીતે અમે ખુદ અનુભવ કર્યો છે અને તમને કહું છું, અને આ તમે દરેક મગજમાં રાખજો. બસ, અસ્તુ.
ધન્યવાદ કાંતિભાઈ. કાંતિભાઈએ પોતાની વિચારો રજૂ કરી અને ભાવુક સ્વરૂપમાં જે રીતે કીધું એ અનુભવ જેને જેને કર્યા છે એ, અને કદાચ ન કર્યા હોય તો કાલથી તમે અનુભવ કરજો કે રોજ સવારના મંદિરે પહોંચાય કે ન પહોંચાય, પણ માતા પિતાના ચરણ સ્પર્શ કરી અને તમે તમારા દિનની શરૂઆત કરજો. 6 મહિના 4 મહિના તમને આનું પરિણામ ન મળે તો અહીંયાથી આવવાનું બંધ કરી નાખજો.